નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકો પ્રત્યે પ્રધાનમંત્રીએ શોક વ્યક્ત કર્યો. પ્રધાનમંત્રીએ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. દુર્ઘટના પછી અથાગ મહેનત કરી રહેલા અધિકારીઓ અને ટીમને મળ્યા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આજે અમદાવાદમાં થયેલ દુઃખદ વિમાન અકસ્માતમાં ઘણા લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો હતો. તેમણે શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને તેઓ જે અપાર દુઃખ અને નુકસાન સહન કરી રહ્યા છે તે સ્વીકાર્યું. આજે પહેલા શ્રી મોદી અમદાવાદમાં અકસ્માત સ્થળની મુલાકાત લીધી અને પરિસ્થિતિનું પ્રત્યક્ષ મૂલ્યાંકન કર્યું હતું. તેમણે આપત્તિ પછી અથાગ કામ કરી રહેલા અધિકારીઓ અને ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સાથે મુલાકાત કરી હતી. એક્સ પર અલગ અલગ પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું, અમદાવાદમાં થયેલા વિમાન અકસ્માતથી આપણે બધા આઘાત પામ્યા છીએ. આટલા બધા લોકોના અચાનક હૃદયદ્રાવક નુકસાન હૃદયદ્રાવક નુકસાનનું શબ્દોમાં વર્ણન કરી શકાતું નથી. બધા શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના. અમે તેનું દુઃખ સમજીએ છીએ અને એ પણ જણાવીએ છીએ કે પાછળ રહેલો ખાલીપો આવનારા વર્ષો સુધી અનુભવાશે. ઓમ શાંતિ.